નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news. હવે જોઈએ અગત્યના સમાચાર.
વડો- વડોદરા વેપાર વિકાસ એસોસિએશન અને Confederation of All India Traders આ નિર્મલા સીતારમણજીના આઠમા બજેટને ખૂબ ખૂબ આવકારે છે. ઘણા વર્ષોથી એક સારા બજેટની અપેક્ષા હતી, એ આ બજેટમાં અમારી અપેક્ષા પરિપૂર્ણ થઈ છે. નાની વ્યક્તિ હોય, યુવા વર્ગ હોય, મહિલા વર્ગ હોય, ખેડૂત વર્ગ હોય કે કોઈ પણ વર્ગ હોય, દરેકે દરેક વ્યક્તિને સાંકળીને અ, modi સરકારે અને નાણામંત્રીએ દરેકે દરેક વર્ગને ખુશ કરવાનો આ બજેટથી પ્રયત્ન કરેલો છે. અમારી ઘણી બધી માંગણીઓ સ્વીકારાઈ છે. ખાસ તો જે રીતની સરકારે નવા પ્રાવધાન એમએસએમઈ સેક્ટર માટે ઢગલા બંધ પ્રાવધાન કર્યા છે અને ખેડૂતો માટે જે રીતની લોન પ્રોવાઈડ, ઓછા વ્યાજની લોન અ, આપવાનું નક્કી કરેલું છે, એનાથી એ બધો જ રૂપિયો બજારમાં ઠલવાશે. બે હજારના પચીસમું વર્ષ હું તમારા મારફતે ગેરંટી આપું છું કે નાના નાનો વેપારી ખૂબ સરસ ધંધો આવતા વર્ષોમાં કરી રહ્યો છે, કારણ કે જે સરકારે કરોડો રૂપિયાની પ્રાવધાન એમએસએમઈ સેક્ટરમાં કરેલું છે, ખેડૂતો માટે કરેલું છે, એ બધા જ પૈસા અમારા બજારમાં ઠલવાશે. માટે અમારો નાનામાં નાનો વેપારી પણ આ વર્ષ ખૂબ સારો ધંધો કરશે. માટે તમારા માધ્યમથી મા- માનનીય નાણામંત્રી શ્રી અને modi સાહેબને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું અને અભિનંદન આપું છું કે કોઈ વિરોધ વ્યક્તિ પણ આ બજેટનો વિરોધ નહીં કરી શકે. કોઈ પણ સેક્ટર હોય, તમે તમામને તમામને ખુશ રાખવા આ વખતે પૂરેપૂરી મહેનત કરી છે, એ માટે તમે ધન્યવાદને પાત્ર છો. ખાસ તો અમારી એક બે ડિમાન્ડ તમે નથી સ્વીકારાઈ, પણ આટલી સારી વસ્તુમાં અમે એ- એ- એ ડિમાન્ડ અમે આવતા વર્ષ માટે બાકી રાખીશું. ખાસ તો સરકારે ઈ કોમર્સ અને ક્વિક કોમર્સ અંગે પોલિસી કોઈ નક્કી નથી કરી, તો સરકાર આ અંગે જરૂરથી પ્રાવધાન કરે. ઉપરાંત અમે લોકો બહુ વખતથી કહે છે વન નેશન વન ટેક્સ, એના માટેનો પણ સરકાર એક નવો કાયદો બનાવે તો જેથી આખા ભારતના દરેક નાનામાં નાના વેપારી હોય, એમએસએમઈ સેક્ટર હોય કે મોટા ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ હોય, એક જ દેશ અને એક જ કાનૂન, વન નેશન વન ટેક્સનો કાયદો જો ભારતમાં સરકાર ઇમ્પ્લિમેન્ટ કરશે તો વેપારીઓ ખૂબ સરસ રીતે ધંધો કરશે. ફરી એક વખત ન- modi સરકારને અને નાણામંત્રીને ખૂબ ખૂબ અભિનંદન વડોદરા વેપાર વિકાસ એસોસિએશન અને કેટ તરફથી પાઠવું છું.
ભારત સરકારનું ભારત સરકારનું નિર્મલા સીતારામનનું આઠમું બજેટ એ ખરેખર આઝાદીના સિત્તેર વર્ષના પછીનું આ એક સારામાં સારું બજેટ બજેટ ભારત દેશમાં મૂકવામાં આવ્યું છે. આ narendramodiએ ચોવીસ કલાક દિવસના મહેનત કરી અને લોકો એમ કહેતા હતા વિરોધ પક્ષવાળા કે આ માણસ બહાર જ ફરે રાખે છે, પણ આ બહાર ફરેલા દેશોમાંથી આજે અડતાલીસ દેશોમાં ફરી અને જે એમણે મેળવ્યું છે એનું આ પરિણામ છે.
એકસો ને ચાલીસ કરોડની વસ્તીમાં પહેલી વાર આ એવું બજેટ રજૂ કરવામાં આવ્યું છે. ગ્રામ્યમાં ગ્રામીણમાં ગ્રામીણ નાના ગામડાઓમાં નાની સ્ત્રીઓ હોય, બાળકો હોય, વડીલો હોય, ગરીબના ગરીબ પ્રજાને ઇન્ટરનેટની સુવિધા કેમ મળે, સ્કૂલોની સુવિધા કેમ મળે, સારું પાણી પીવાનું કેમ મળે અને ગામડાઓમાં લાઇટો, એક એક ગામડામાં લાઇટ આપવા માટે થઈને એ લોકોએ પાંચ મોટા મોટા યુનિટો કરોડો રૂપિયા ખર્ચ્યા છે. ખાલી બે જ વર્ષમાં આ યુનિટો ચાલુ થશે એની બાંહેધરી આપી છે. અને સાથે ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં પહેલી વાર અબજો રૂપિયા ફાળવવામાં આવ્યા છે. એના હિસાબે નાના મોટા વેપારી લોકોને લોકોને મજૂરી મળશે, લોકોને કામ ધંધો મળશે, એટલો બધો વિકાસ થશે. અને ખરેખર અમારા અમારા પરેશભાઈએ જે ઓલ ઇન્ડિયા ટ્રેડર્સમાં જે ઝુંબેશ ઉપાડી હતી, ઠેક દિલ્હી સુધી એ પહોંચ્યા હતા. એમણે છેલ્લી મિટિંગમાં પણ એમણે રજૂઆતો કરી હતી, એના પડઘા પણ પડ્યા છે. વેપારીઓ માટે ખૂબ જ લાભદાયક છે. વેપારીને, નાનામાં નાના વેપારીને, નાના ઉદ્યોગોને પાંચ લાખ રૂપિયા સુધીની લોન વિધાઉટ ગેરંટી વગરની આપવાના છે, એ પણ રજૂઆત કરવામાં આવી છે. એટલું બધું સારામાં સારું બજેટ છે આ. અને સાથે કહું કે તમારા જેવા લોકો માટે, નાનામાં નાના વ્યક્તિઓ માટે, જે લોકો મહેનત કરે છે, જે લોકો ઘરમાં ફૂડ પહોંચાડે છે, એક એક એમણે લોકો ડિક્લેર કર્યું છે કે નાનામાં નાનો વેપારી જે ઘરમાં જે શરૂઆત કરે છે, ફૂડ પહોંચાડે છે, એમની માટે પણ સુવિધાઓ આપવામાં આવી છે. નાનામાં નાની વ્યક્તિનું પણ ધ્યાન આપવામાં આવ્યું છે. આ એક જ વ્યક્તિ એવી છે કે નાનામાં નાની બહારથી અને મોટા મોટી વ્યક્તિનું ધ્યાન આપવામાં આવ્યું છે. અને મોટા મોટી મોટા મોટી રજૂઆત કે આ સુધી લોકો ધમપછાડા કરતા હતા, કોઈની હિંમત નથી કે બાર લાખ સુધી સાહેબ એક પણ રૂપિયાનો ટેક્સ ભરવામાં નહીં આવે. અને નાનામાં નાના વેપારીને ત્રીસ હજારથી માંડીને એંસી હજાર સુધીનો નુકસાન પણ ફાયદો થશે એવી એવી બજેટમાં જોગવાઈ કરી છે. અને નોકરિયાત માટે દર મહિનાનો એક લાખ રૂપિયા, એટલે બાર મહિનાના બાર લાખ ને પંચોતેર હજાર સુધી કોઈ ટેક્સ ભરવામાં નહીં આવે.
બાર લાખ.
એટલે વેપારી જો સમજે તો વેપારી પોતાના પોતાના ધંધામાં પોતાનો એક લાખ રૂપિયા ખર્ચો નાખી શકે છે વિધાઉટ ટેક્સ વગર અને એને માઇનસ કરી શકે છે. તમે વિચાર કરો કે કોઈ પણ વસ્તુમાં ટેક્સ નાખવામાં નથી આવ્યો. નાનામાં નાનું, તમે નાનામાં નાના જૂતા પહેરો છો, લેધરની વસ્તુઓ પણ સસ્તી કરવામાં આવી. ગ્રામ્યના લોકો, નાનામાં નાની વ્યક્તિ ટેલિફોન વાપરી શકે, ફોન વાપરી શકે, એની પણ સુવિધા કરવામાં આવી. સ્માર્ટફોન કે પૈસાવાળા જ લોકો વાપરે, ગરીબ પણ સ્માર્ટફોન વાપરે એની માટે કિંમત અડધી કરી નાખવામાં આવી છે. તમે જોજો કે એલઈડી ટીવીની પણ કિંમત ઘટાડવામાં આવી. દરેક વ્યક્તિને સુખી થાય, દેશનું ઉન્નતિ થાય, દેશ આખા દુનિયાની અંદર છઠ્ઠા ક્રમમાં છે, એમાં બીજા ક્રમમાં આવે એના માટે વ્યવસ્થા કરવામાં આવી છે. ખરેખર આ બજેટ ધન્યને પાત્ર છે. ઓલ ઇન્ડિયા ટ્રેડર્સ પરેશભાઈ તરફથી અને સમગ્ર વડોદરા વેપારી પંચોતેર તરફથી હું એમનો ખૂબ વખાણ કરું છું અને આવરદાયક છે.